તો મિત્રો, આપણે અત્યારે જાય છે ભોળેશ્વર. આજે સોમવાર છે, પબ્લિક બહુ બધી હાલીને જાય છે, બરાબર. હું, આપણા મયુરભાઈ, બીજા આપણા મિત્ર છે, બરાબર. પછી આપણા અલ્પેશભાઈ, મુરલીભાઈ, આપણે બધા જાય છે અત્યારે ભોળેશ્વર, બરાબર છે. પબ્લિક બહુ બધી હાલીને જાય છે, તમે જોઈ શકો છો, બરાબર. સોમવાર છે એના કારણે શ્રાવણ મહિનાનો, એટલે બહુ બધી પબ્લિક હાલીને જાય છે. આપણે ભોળેશ્વર પહોંચીએ અને દેખાડશી તમને લોકોને કે કેટલી ટ્રાફિક છે, બરાબર છે. હું ને ટીકાભાઈ બે, અમે બે એક ગાડીમાં છે, બીજા બધા પાછળ છે. બહુ બધી પબ્લિક જાય છે હાલીને. વચ્ચે કેમ્પ પણ છે, બરાબર. તો આવી રીતે જોતા રહેજો, તમને લોકોને ભોળેશ્વર પહોંચી અને આપણે દેખાડશી કે કેવી ટ્રાફિક છે, બરાબર. તો મિત્રો, આપણે મુરીલા ગામ પહોંચી ગયા છીએ. મુરીલા ગામથી અંદર જઈને એટલે ભોળેશ્વર મહાદેવનું મંદિર આવે, બરાબર છે. અહીંયા એક કેમ્પ ને બહુ બધી ટ્રાફિક છે, બરાબર. અહીંથી વળવાનું છે મિત્રો, બરાબર. આપણે મુરીલા ગામ છે અહીંયાથી વળવાનું આવે, અંદર જાય એટલે ભોળેશ્વર મહાદેવનું મંદિર આવે, બરાબર. તો આપણે તમને અહીંયા પહોંચીને દર્શન કરાવશું, તો જોતા રહેજો. તો મિત્રો, હવે એમાં એવું છે કે મુરીલાથી અમે લોકો અહીંયા ગયા ને તો પોલીસવાળાએ ટૂંકમાં એવું કીધું કે અહીંયાથી ખાલી બહાર નીકળવાનો રસ્તો છે ટ્રાફિકના લીધે, તો હવે આપણે લાલપુર થઈને જવું પડશે, બરાબર. તો હવે આપણે પાછા અહીંથી નીકળી જાય લાલપુર થઈને, પછી અહીંયાથી ભોળેશ્વર જવાનું છે, તો જોતા રહેજો.
उज्जैन में हर रंग के दीवाने मिलेंगे, आपस में बड़े प्यार से बेगाने मिलेंगे।
चैन में हर रंग के दीवाने मिलेंगे, चैन में हर रंग के दीवाने मिलेंगे, आपस में बड़े प्यार से बेगाने।
તો મિત્રો, આપણે પહોંચવા આવ્યા ભોળેશ્વર, બરાબર છે. બહુ ટ્રાફિકના કારણે લાલપુર ફરીને રસ્તો રાખ્યો હતો. ઓલો જે આપણે મુરીલા ગામ વાળો રસ્તો છે અત્યારે બંધ રાખ્યો હતો. એટલે અમે હવે પહોંચવા આવ્યા છીએ ભોળેશ્વર, બરાબર છે. તમે લોકો જોઈ લ્યો, મેળોય ભરાણો છે પણ અત્યારે બંધ છે થોડોક, બરાબર છે. તો હવે તમને હમણાં અંદર જઈને દર્શન કરાવી, તો જોતા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા ફાઇનલી ભોળેશ્વર મહાદેવ, બરાબર. આપણું મંદિર છે, બહુ બધું ટ્રાફિક છે, બહુ મોટી લાઈન છે. તો આપણે લાઈનમાં ઊભા રહીને દર્શન કરી લઈએ. આજે સોમવારે શ્રાવણ મહિનાનો બહુ ગરદી છે, બરાબર. આપણે બધા મિત્રો છે, અલ્પેશભાઈ છે, જિજ્ઞેશભાઈ, જીતભાઈ, મયુરભાઈ, મનોજભાઈ, પછી આપણા વણાપ્રીતિ સ્પેશિયલ મહેમાન આવ્યા છે આપણા મૂળજીભાઈ. તો હવે આપણે બધા દર્શન કરી લઈએ અંદર, બરાબર. તમને લોકોને જો શક્ય બનશે, ફોન કાઢવા દેશે તો દર્શન કરાવશે, બરાબર. બાકી જોઈએ, અમે તો દર્શન કરી લઈએ અંદર, પછી પાછા જોઈએ હવે અહીંયાથી જામનગર જાય પછી. એટલે આવી રીતે જોતા રહેજો. તો મિત્રો, આપણે મસ્ત દર્શન કર્યા મહાદેવને, બરાબર. થોડું ટ્રાફિક હતું પણ દર્શન કરવાની મજા આવી. મજા આવી ને મિત્રો બધાને? થઈ ગયા ને બધાને દર્શન? મહાદેવ વાર, બરાબર. બધાના દર્શન થઈ ગયા. મંદિરની પાછળ નદી છે એક, બરાબર છે. આપણે ખબર નથી નામ શું હોય, પણ અંધારું છે થોડુંક. અહીંયા આવ્યા અત્યારે. હવે અહીંથી પાછા આપણે જામનગર નીકળશી, તો આવી રીતે જોતા રહીએ. તો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા, બરાબર, પણ અહીંયા થોડુંક મેળા જેવું છે, તો આ લોકો કે મેળામાં ચક્કર મારવી છે. અહીંયા કઈ ગેમ રમાડે છે, બધા અહીંયા જ જોવે છે. તમે ખાલી જોવો, આ બધા ગ્લાસ પાડી દે ને તો કંઈક ભેટ આપે છે. ભેટ આપે છે. અલ્પેશભાઈ, તમારે આ ગેમ રમવી? સાબુ આપે.
શું કહો છો ભાઈ મુરજીભાઈ?
500ની નોટ છે ઇનામમાં, 500.
મુરજીભાઈ એવું કહે કે એમાં 500 ની નોટ આપે, તો તમે રમવું હે? તો શું બોલતા હશો? તો હવે પાછા આગળ જઈ બીજી ગેમ બતાવશે. તો મિત્રો, આ મગર બોય છે આપણા, એને થોડોક ગેમ રમવાનો શોખ જાગ્યો હોય, બરાબર? તો એને ટ્રાય કરે છે, જોઈ આપણે પડે કે નહીં ગ્લાસ એનાથી, બરાબર? હાલો મગરભાઈ, હાલો. વાહ વાહ મગરભાઈ વાહ. તો તમે જોયું ને મિત્રો, ઈ ભાઈ દડો ઘા કર્યો, થોડોક બહાર વયો ગયો.
ક્યાં છે ને ક્યાં?
તો મિત્રો, ઓલી આપણે ગેમ તો જોઈ લીધી, બરાબર? અહીંયા મેળો તો છે પણ અત્યારે બંધ છે. આપણા મૂળજીભાઈ ક્યાં ગયા? આને અત્યારે ચકડોળમાં બેવું છે. મૂળજી બેવું છે ને મૂળજી?
એવું જ હોય ને મેં.
બરાબર, પણ હવે બંધ છે તો હવે એને આપણે કાલ લઈ આવશે સવારે, ચાલુ હોય ને ત્યારે. રોતો નહીં હો, બરાબર? તો જોતા રહેજો પાછી આવી રીતે. તો મિત્રો, આપણે લોકોએ દર્શન કરી લીધા અમે બધાએ, બરાબર? મેળામાં બહુ બધી મજા કરી. હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે. અમે બધા અહીંથી ઘરે જશું, બરાબર? તો તમે અમારો બ્લોગ કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં કહેજો. અમારી ઇન્સ્ટામાં બાયોમાં લિંક છે, એમાં બ્લોગ નવો આગલો બ્લોગ જોવો હોય તો એમાં જોતા આવજો, બરાબર? અને કેવો લાગ્યો એકવાર કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? તો આપણે અહીંયા બ્લોગ પૂરો કરશી. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.